આપણે આ રીંગણાનું શાક બનાવવાનું, તો આપણે અલગ રીતે બનાવવાનું છે. તો આપણે આને પહેલાં એના ટોપા ઉખડી નાખ અને આપણે એટલો ભાગ એનો કાપી. હવે આપણે આની અંદર પાણી એડ કરવાનું. કાપા પાડીને આપણે આવી રીતના ઊંધા મૂકી દેવાના, એટલે રીંગણું કાળું ન પડે. હવે આપણે આને સાઈડમાં રાખી આપણે હવે મોટા મોટા પીસ કરી નાખશું. આપણે હવે લસણની કળી લેવાની છે. લસણ નાખીએ ને તો શાકનો સ્વાદ બહુ મસ્ત આવે છે. આપણા મીઠા લીમડાના પત્તા એડ કરવાના. આપણે એની અંદર બે પાવડા તેલ, એટલે બે ચમચા તેલ નાખીશું. એની અંદર આપણે થોડુંક જીરું એડ કરીશું. હવે આપણે એમાં લસણ લીધું હતું ને ત્રણ કળી, એને આપણે કટિંગ કરી નાખી છે, તો એ અંદર એડ કરી દઈશું. આપણે આ બે મરચાં નાખીશું, મીઠા લીમડાના પત્તા એડ કરીશું, આ ટમેટા, હિંગ નાખીશું. આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું એડ કરીશું, હળદર નાખીશું. એની અંદર આપણે આ રીંગણા છે ને એને એડ કરી દઈશું અને આપણે આવી રીતના મસાલો મિક્સ કરી દેવાનો. ભરેલા રીંગણા હોય ને એને એક કોર મૂકે એવું શાક થાય. થોડીક સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. વાવ, સરસ થઈ ગયું. પાણી એડ કરવાનું, અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. આપણે હવે કુકરને બંધ કરી દઈશું. કમ્પ્લીટ બે સીટી થઈ ગઈ છે, તો આપણે થોડી વાર એને ગેસ બંધ કરી અને રહેવા દઈશું, પછી આપણે ઉતારીશું. શાક સરસ તૈયાર છે. આપણે એની ઉપર કસ્તુરી મેથી નાખીશું. તો શાક બની ગયું છે. તો આપણું શાક સરસ રીંગણાનું તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. આપણું શાક સરસ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે.